Porbandar બેઠક માટે મનસુખ માંડવિયાની જાહેરાત થઈ. રાજકોટના ગોંડલમાં ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી. મનસુખ માંડવિયાની પસંદગી થતા કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ. સાંસદના નિવાસસ્થાને ફટાકડા ફોડીને તેની ઉજવણી કરવામાં આવી. દિગ્ગજ નેતાની પસંદગી થતા ખુશ છું, રમેશ ધડુકનું આ નિવેદન.
મનસુખભાઈ એક પાંચમા નંબરના મંત્રી છે અને પાંચમા નંબરના મંત્રી જો પોરબંદરને મળ્યા હોય તો આપણે ખૂબ આનંદની લાગણી વ્યક્ત કર્યું છે કે નવા વિકાસ થાય, નવા ઉદ્યોગો આવશે અને લોકોના ખૂબ કામ થાય. આજે કેન્દ્રના કેબિનેટ મંત્રી આપણને જ્યારે અહીં ચૂંટણી લડવા આવતા હોય, આપણે મોદી સાહેબને પણ અપીલ કરતા હોય કે મોદી સાહેબ તમે અમારે ત્યાંથી લડવો, બીજેથી બધા અપીલ કરતા હોય, તો આવા દિગ્ગજ નેતાઓ અહીંથી લડે તો પોરબંદર આખી લોકસભામાં મોટા વિકાસના કામો થશે અને ખૂબ સારી રીતે લોકોને સંતોષકારક રહે એવા કામો થશે.